તો નમસ્કાર મિત્રો, મારું નામ છે ગોઠવા લક્ષ બિપિનભાઈ અને હું માતૃશ્રી એસપીવી ચાવડા સરસ્વતી હાઈસ્કૂલ પાલનપુર ધોરણ દસમાં ભણું છું.
નમસ્કાર, મારું નામ માળી સાગર વિપિનભાઈ છે. હું ધોરણ અગિયારમાં ભણું છું.
નમસ્કાર, મારું નામ ઓર ચિરાગ મનોજભાઈ છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું.
નમસ્કાર, મારું નામ રાઠોડ શાહ રમેશભાઈ છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું.
તો સૌપ્રથમ મેં મારી ટીમ અને મારા માર્ગદર્શન શ્રી ડોક્ટર તારાબા માધારસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ વિકસિત ભારત બિલ્ડથોન બે હજાર પચીસના અંતર્ગત મેં આ પ્રોજેક્ટ બનાવ્યો છે અને આ પ્રોજેક્ટનો વિષય છે સૌર ઉર્જા અને સ્વદેશી વસ્તુ દ્વારા આત્મનિર્ભર ભારત. તો અહીંયા તમે જોઈ શકો છો કે શાળા, સ્ટ્રીટ લાઇટ, ઘર, દુકાન અને ચાર્જિંગ સ્ટેશન સૌ પર મેં સોલાર પેનલ લગાવ્યા છે અને આ સોલાર પેનલ સૌર ઉર્જા ઉત્પન્ન કરે છે, જેના દ્વારા બલ્બ, ફેન અને ઇલેક્ટ્રિક વાહનો ચાલે છે. આમ આપણે સૌર ઉર્જાની મદદથી વીજળી બચાવી શકીએ અને પર્યાવરણને સ્વચ્છ રાખી શકીએ. તમે જોઈ શકો છો કે મેં આટલે સ્વદેશી વસ્તુનું સ્ટોલ પણ બનાવ્યું છે, જેના અંદર ખાદીના કપડાં, વાંસની વસ્તુઓ અને માટીના વાસણો, આ બધું જ આપણા દેશના કારીગરો બનાવે છે. અને જ્યારે આપણે આપણી સ્વદેશી વસ્તુ ખરીદીએ છીએ ત્યારે આપણા દેશના કારીગરોને રોજગારી મળે છે અને આમ આપણે બહારના દેશોમાંથી વસ્તુઓ આયાત કરવી પડતી નથી અને આમ આપણા દેશની અર્થવ્યવસ્થા મજબૂત બને છે. જો આપણે ઘરના છતના નેવામાંથી આવતા વરસાદી પાણીને ટાંકીમાં સંગ્રહ કરીએ તો વરસાદી પાણીનો દુરુપયોગ થતો અટકાવી શકાય છે. અને ત્યારબાદ ઇલેક્ટ્રિક ચાર્જિંગ પોઈન્ટ, આ ચાર્જિંગ પોઈન્ટમાં સૌર ઉર્જા દ્વારા ઇલેક્ટ્રિક ગાડીઓ ચાર્જિંગ થાય છે. જો આપણે બધા ઇલેક્ટ્રિક ગાડીઓનો વપરાશ વધુ કરીશું તો આમ આપણે બહારના દેશોમાંથી પેટ્રોલ અને ડીઝલ મંગાવવાની જરૂરત નહીં પડે, તો આપણા દેશની અર્થવ્યવસ્થા મજબૂત બનશે. અને આખા પ્રોજેક્ટ દ્વારા અમે એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે જો દરેક વ્યક્તિ સૌર ઉર્જાનો ઉપયોગ કરે અને સ્વદેશી વસ્તુઓ ખરીદે તો ભારત ખરેખર આત્મનિર્ભર બની શકે છે. તો ચાલો આપણે બધા એક પ્રતિજ્ઞા લઈએ કે સ્વદેશી શક્તિ અને સૌર શક્તિ દ્વારા આપણે આપણા ભારતને આત્મનિર્ભર બનાવીએ.
જય.
જય હિન્દ!